પાટણ જિલ્લામાં સિક્યુરિટી ગાર્ડના મોતનો મામલો સામે આવ્યો હતો. હારીજ વેદાંત કોમ્પ્લેક્સના સિક્યુરિટી ગાર્ડનું છત પરથી પટકાતા મોત નીપજ્યું હતું. જીતુભા વાઘેલા નામના યુવાનનું છત પરથી પટકાતા ગંભીર ઈજાઓ થતાં મોત નીપજ્યું હતું. કોમ્પ્લેક્સની છત રિપેર કરવા જતા અચાનક જ છત તૂટી ગઈ હતી અને યુવાન ચોથા માળથી નીચે પટકાયો હતો. યુવાનને સારવાર અર્થે પાટણ એકસો આઠ મારફતે લઈ જવાતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. યુવાન હારીજ હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતો હતો. હોમગાર્ડ કમાન્ડન્ટ સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે, ત્યારે યુવાનની લાશને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. પોલીસ આ ઘટનાની વધુ તપાસ કરી રહી છે.
સવાલ ગામથી જીતુભા વાઘેલા, જેઓ હારીજ યુનિટમાં હોમગાર્ડ જવાન તરીકે પોતાની સેવા આપતા હતા, સાથે સાથે વેદાંત કોમ્પ્લેક્સમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે પણ તેઓ ત્યાં પોતાની સેવા આપી રહ્યા. ત્યારે સવારે લગભગ નવ વાગ્યાના સમયે તેઓ પતરાનું એક રિપેરિંગ કરવા માટે ચોથા માળે ગયેલા હતા અને અચાનક પતરું તૂટી જતા તેમનો પગ લપસતા તે પણ પતરા સાથે નીચે પટકાયેલ છે, જેમનું આજે દુઃખદ અવસાન થયેલું છે. તો હારીજ યુનિટ હોમગાર્ડ દળ આ દુઃખની ઘડીમાં તેમના પરિવાર સાથે છે. પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ આપે.